નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન 1 બ, વ્યાખ્યા આપો, પ્રકરણ 7થી 9. પહેલું છે પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહે છે. નંબર 2, ઉત્સર્જન. કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. નંબર 3, પ્રજનન. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. નંબર 4, ફલન. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહે છે. નંબર 5, પરાગનયન. પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને પરાગનયન કહે છે. નંબર 6, ફલિતાંડ. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મની રચિતા કોષને ફલિતાંડ કહે છે. નંબર 7, નિયમિત ગતિ. સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહે છે. નંબર 8, સાદું લોલક. દોઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. નંબર 9, લોલકનો આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. નંબર 10, ઝડપ. પદાર્થ એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. હવે પ્રકરણ 10થી 13ની જોઈએ વિદ્યાર્થી મિત્રો. પહેલી છે ખુલ્લો પરિપથ. જ્યારે વિદ્યુત કર ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. નંબર 2, આભાસી પ્રતિબિંબ. જે પ્રતિબિંબને પડદા પર મેળવી ન શકાય તેવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે. નંબર 3, પ્રકાશનું પરાવર્તન. લીસી અને ચળકતી સપાટી ધરાવતા પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. નંબર 4, સેન્દ્રિય પદાર્થો. સડેલા પ્રાણીઓ અને વનસ્પતિમાં વિઘટનથી બનતા પદાર્થોને સેન્દ્રિય પદાર્થો કહે છે. નંબર 5, વાનસ્પતિક સમૂહો. વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે. જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે, જેને વાનસ્પતિક સમૂહ કહે છે. નંબર 6, વિઘટકો. જે સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓને કાળા સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે તેને વિઘટકો કહે છે. નંબર 7, સુએજ. ગટરના ગંદા પ્રવાહી કચરાને સુએજ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.